Hello friends, good morning. હું થઈ ગયો છું રેડી. આજે જવું છે શૂટમાં. વાગ્યા છે 8:45 થઈ ગયા છે. હવે જવાનું છે પાછું ઉમિયા. આજે કથા તો કાલે પૂરી થઈ ગઈ. કથાનો વિરામ કાલે કથાનો વિરામ હતો ને આજે છે હવન. હવનનું ફોટોશૂટ કરવાનું છે. ચાલો ત્યારે મળીએ. ત્યાં કને પેલા આપણે ટ્રેન નડી, હવે એક મસ્ત સાંઢિયા જોવા મળી ગયા. ટ્રેન નડી મતલબ ટ્રેન જોવાય મળી ગઈ અને નડી પણ ખરી. ટ્રેન આપણો 10થી 15 મિનિટનો સમય 15થી 20 મિનિટનો સમય બગાડી દીધો હતો. અને હવે બસ ઉમિયા પહોંચવા આવ્યો. આ જાહેરા ઊંટ બધાય. હા, તમારું નામ લઉં રહ્યો કે બબે ઉઠ્યું છે છતાં એમ થાય છે કે ખતરનાક છે. હવે બાઇક હલાવી અઘરી પડી જાય છે અત્યારે. એમ થાય છે ખતરનાક છે લૂ આજે. આજે આમ ઓઢીને જવું પડે છે એવી હાલત છે. વાગ્યા છે બપોરના, એટલે 1:30 વાગ્યો છે, એટલે ફ્રી થઈ ગયો છું. હાલત ખતરનાક છે અત્યારે. તમે જોઈ શકો છો, બાંધેલું છે માથામાં, બે બાંધેલા છતાં એટલી બધું લૂ લાગે છે ને આંખમાં આટલા આટલા ભાગમાં કે વાત ના પૂછો. એના માટે રાખ્યું છે, થોડોક ભાગ કવર કરે જેથી કરીને ભલે ધીમે ધીમે જાય, લૂ તો ના લાગે. ચાલો, થઈ ગયું છે મોડું, એટલે હું પહોંચું ટાણે ઘરે. હા, ગરમા ગરમ સમોસા તરે છે ને આપણો મેઇન ધંધો સમોસાનો છે અને બીજો ફોટોગ્રાફીનો છે. બે ધંધા આપણા મેઇન છે, બાકી બીજા ધંધા એ સાઈડના ધંધા છે, કામકાજ. આ મેઇન. હું આવી ગયો છું હવે ઘરે અને મને આજે ઉમેથી આવતા જ સમજી લો કે 2 વાગી ગયા હતા. અને આપણા કિસ્મત તો જુઓ કે 2 વાગે આવ્યો અને ઘરે લાઇટ નહીં. મને એમ આજે લૂ એટલી બધી લાગતી હતી ને તો મને એમ હતું કે ઘરે જઈશ, મસ્ત એસી ચાલુ કરીને સૂઈ જઈશ.
નસીબમાં હતું જ નહીં સુવાનું. તો આવ્યો તો લાઇટ નહીં ને લાઇટ આવી 5 વાગે, ત્યાં સુધી હું નીકળી ગયો તો દુકાને, ને દુકાનેથી હમણાં જ ઘરે આવ્યો ને ઘરે આવીને બસ બેઠો અત્યારે, ફ્રેશ થઈ ગયો. મેં કીધું હલો આજે એક વિડીયો બનાવી નાખીને કાલે પાછું જવાનું છે મારે ઉમિયા સાઈડે જવાનું છે. ઉમિયાથી 5 કિલોમીટર પહેલાં પરાગપર ગામ, ત્યાં કને શૂટમાં જવાનું છે કાલે પાછું. એક લગ્નના ઓર્ડર છે, એટલે કાલે આખો દિવસ લગભગ ટાઈમ નહીં મળે. એ ઓર્ડર આજે જ આવ્યો છે. ઓલું કહેવાય છે ને કે ઘરાક સામે મોત નક્કી ન કહેવાય ક્યારે આવી જાય, એવું છે. તો આજે જ એક ઓર્ડર આવ્યો, એટલે હવે કાલે સવારે ઉમિયા માટે ઉમિયા નહીં પણ પરાગપર માટે નીકળીશ. કેમ કે પરાગપર સવારે ગણેશ ને ગણેશ સવારે મામેરું ને એવું બધું છે. મામેરું સાંજે ગણેશ છે ને બપોર તક કાંઈ નહીં હોય ને રાતે દાંડેરા છે. તો 10 વાગ્યાનું એ લોકો કહે છે કે 10 વાગે ફ્રી થઈ જશે અને 11, 11:30 આપણે પકડી જ રાખવાના. ને ઘરે આવીશ ત્યાં શું આપણે ફરીને આવવું પડશે આ વખતે. વચ્ચે રસ્તો થોડોક નથી બરોબર, એટલે ફરીને આવશું, એટલે કલાકનો રસ્તો એ થઈ જશે. 11:30 ફ્રી થવું એટલે 12:30 ઘરે પહોંચીશ ને 12:30 ઘરે પહોંચું એટલે સમજી લો ને કે પાછું પરમ દિવસે વહેલું પાછું આધોઈ માટે નીકળવાનું છે. કે હવે 2-4 દી તો નીંદરે નહીં થાય ને તડકામાં હેરાનગતિ ફાઇનલ છે. અત્યારે તો તમે જે લુક જોવો છે ને સાવ પતી જશે, બધું બગડી જશે લુક. કેમ કે તડકામાં જ હવે 2-3 દિવસ, 3 દિવસ કન્ટિન્યુ રખડવાનું છે તડકામાં જ એમ. આજનો દિવસ મારો બહુ ખતરનાક હતો. ખતરનાક મતલબ કે અહીંયાથી ગયો ત્યારે ટ્રેન નડી, ઉમિયા પહોંચવામાં થોડુંક મોડું થયું, 5-10 મિનિટ જ મોડું થયું, વધારે મોડું નથી થયું. અને સવારે જવામાં નડી અને રિટર્નમાં પણ ટ્રેન નડી ને બપોર તડકો એટલો ખતરનાક હતો ને કે એમ સમજી લો કે મોઢામાં આટલું બાંધવું હોય છતાં પણ એટલી બધી લૂ લાગતી હતી. ને પાછું ટ્રેક અને કોઈ જાતનું ઝાડ કે કાંઈ હતું નહીં, તો તડકામાં જ અડધો કલાક, હા 15થી 20 મિનિટ ટ્રેન લેટ આવી, એટલે કે ટ્રેન આવી જ નહીં, જેથી કરીને 15-20 મિનિટ મારા બીજા બગડી ગયા. એના કારણે હેરાન થઈ ગયો જબ્બર આજે તો. ને ઘરે આવ્યા પછી તો સૂઈ જ ગયો ભલે. અને કાલે અમે ગયા હતા, કાલે હું પોતે જઈ આવ્યો કીડિયાનગર, જ્યાં કને આપણે મસ્ત એક એક સીન જોરદાર લીધા છે 12 જ્યોતિર્લિંગના. એ તમને હવે કાલકા પરમ દિવસના વિડીયોમાં કાલકા પરમ દિવસ પોસ્ટ કરી નાખીશ. જો હું કાલે કાંઈક નહીં મળે, કાલે જો ટાઈમ ન મળ્યો વિડીયો બનાવવાનો, તો કાલ રાતે અથવા તો પરમ દિવસ સવારના ભાગમાં એ નાખી દઈશ. આજનો જે વિડીયો છે એ તારે કાલે સવારમાં તમને 8 વાગે મળી જશે.
એટલે પ્લીઝ અમારા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને મેન વસ્તુ, સબસ્ક્રાઈબ, વિડીયો જોવાય છે પણ સબસ્ક્રાઈબ નથી થતા, અને વિડીયો જોવાય છે તો અડધા જોવાય છે. એટલે પ્લીઝ વિડીયો અમારા પૂરા જુઓ. ચાલો ત્યારે મળીએ હવે કાલ સવારના વ્લોગમાં. કાલ સવારે વહેલો નીકળીશ એટલે રસ્તામાં બનાવતો જઈશ અને પછી ત્યાં પહોંચ્યા પછી કદાચ આપણે ઈચ્છા નથી કે કોઈ લોકેશન કોઈને ઘરે ત્યાં બનાવવું, આપણે ઈચ્છા એવી નથી, એટલે આપણે બનાવશું નહીં. ત્યાં કને એકલો એકાંતમાં મળ્યું તો કંઈક સીન લઈ લઈશું સારા એવા, બાકી તો કોઈને ઘરે તો આપણે શૂટ કરશું નહીં. કાલ સવારે જ કદાચ મારાથી તો નહીં બને, વ્લોગ બનાવી છે કે નહીં હવે કાલે.
શું કરો છો બધા? તો હું હમણાં શું કહેવાય, આજ સવારે વ્લોગમાં નહોતી, શાયદ કાલ બી નહોતી. હમણાં 2-3 દિવસથી હું વ્લોગ શૂટ નથી કરતી, કેમ કે જીગર ઓર્ડરમાં જાય છે અને પછી પાછળથી વ્લોગ નથી બનાવતી, કેમ કે મને એકલીને કંટાળો આવે છે, એટલે હું કાંઈ શૂટ કે કાંઈ લેતી નથી. અને હમણાં 2-3 દિવસથી જીગર જ બનાવે છે વ્લોગ, અને બસ હું આવતી નથી, એટલે મેં કીધું હાલો અત્યારે થોડુંક બોલી લઉં અને બધાને હાય કહી દઉં. અને કાલે જીગર ઓર્ડરમાં જવાના છે, ઉપરા ઉપર 3 દિવસ એ ઓર્ડરમાં જવાના છે, એટલે એ 3 દિવસ ઘરે નહીં હોય, એટલે જોઈએ હવે વ્લોગ કેવી રીતના શૂટ થાય છે. થોડોક એ લેશે ને જો મેળ આવશે તો થોડોક હું બી લઈશ. અને મને વ્લોગ લેવામાં વાંધો નથી, પણ એમ થાય કે શું આખો દી લઉં એમ, કે આખો દી પછી ઘરનું કેટલું બધું નાખવું એમ, એટલા માટે જોઈએ હવે શું કરીએ. થોડોક સાહેબ જીગર લેવાનું કહેતા હતા, કેમ કે ઉપરા ઉપર 3 દિવસ ઓર્ડરમાં જશે. કાલ કી છે 28 છે ને, હા 28, 29 ને 30, 3 દિવસ એ જશે. અને કાલ તો પછી રાતે મોડા મોડા આવવાના છે. અને અત્યારે વાગી ગયા છે 10:15 અને જીગર એનું કામ કરે છે ફોટોનું. કથામાં જ્યાં ગયા હતા ત્યાં હમણાં એની કથા ચાલુ હતી, ત્યાં ફોટોશૂટને કર્યું, તો અત્યારે એડિટિંગને એવું કરે છે, ડેટા કોપીને એવું કરે છે. તો હાલ હું તમને બતાવું એ શું કરી રહ્યા છે. જોઈ શકો છો કે જીગર એનું કામ કરી રહ્યા છે. આ ત્યાં કથાના વક્તા છે અને જીગર જો કામ કરી રહ્યા છે અને એના ટેબલ ઉપર બધું ઉડાડ્યું છે.
બધી પેનડ્રાઈવ છે, આ કાર્ડ છે, મેમરી કાર્ડ કેમેરાનું. હા, ત્યાં ડેટા કોપી કર્યા, આ પેનડ્રાઈવમાં ભરીશ, ડેટા બધા દેવાના છે. 128 જીબી, 32 જીબી. આ તો રામજાન ચિલર કેટલીક છે. આ બધું પેનડ્રાઈવ છે, તમને બતાવી દઉં. મને ખબર નથી કઈ કેટલા જીબી છે, કેની અંદર કયા ડેટા છે. છે તો ભલે એટલી જ છે, 5 7 જ છે, કેટલી છે, 6 ને 7 8, 8 જ છે.
સારું, તમે તમારું કામ કરી લ્યો.